જય માતાજી બધા મિત્રોને રામ રામ મિત્રો. તો કેમ છો, મજામાં? તો આપણી યુટ્યુબ ચેનલમાં તમારું બધાનું સ્વાગત છે મિત્રો. મિત્રો, આજે તમે જે બુલ જોઈ રહ્યા છો એ બુલ છે આઈ કૃપા Dairy ફાર્મ. એમના ઓનર છે P.R ગઢવી, યુવા બન્ની Breeder. અને હાલ મિત્રો હું ગામનું નામ જણાવી દઉં તો ગામનું નામ છે મોટા બાડિયા, કચ્છ. તો મિત્રો બુલનું તમને નામ પણ જણાવી દઉં. બુલનું નામ છે કુંજિયો બુલ, જે હાલ અત્યારે મિત્રો Famous Bull છે અને એવો સારો ક્વોલિટીનો, સારો એનો રંગરૂપ અને સારો એવો મિત્રો બનેલો પાડો, લોહી પાણી, પીઠ પૂઠો એનો સારો, એકદમ શીંગડી સારી. અને મિત્રો હાલ બુલની હું ઉંમરની વાત કરું તો બુલની ઉંમર છે અઢી વર્ષ. હમણાં જ હાલમાં જ દસ બાર દિવસથી બે દાંત કર્યા છે, એટલો ટાઈમ ખીરો જ હતો. તો મિત્રો એનું રૂપ છે એ લાજવાબ રૂપ છે, સિંગ ક્વોલિટી પણ એકદમ સારી, મોઢું એકદમ ટૂંકું. અને મિત્રો જે કોઈ ભાઈ નવા આવે તો એકવાર શેર સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી કરીને બધા મિત્રોને વીડિયો જોવા મળે. અને એક એવી સારી કોમેન્ટ કરી નાખજો, જેથી કરીને મિત્રો મને વીડિયો બનાવવાની વધારે મજા આવે. અને બુલ વિશે પણ એક સારી કોમેન્ટ કરજો, બુલનું કેવો રૂપ છે, કેવો હાઈટ લંબાઈનો છે, તો ખાસ એવી કોમેન્ટ કરજો. અને મિત્રો રૂપ જોઈને તમે ખબર જ પડી ગઈ છે. અને હજુ હાલમાં અત્યારે હજી રિઝલ્ટ નથી આવેલો. અત્યારે ઘણી બધી આ બુલથી ભેંસો ગાભણ છે. રિઝલ્ટ આવશે આપણે આપણે વીડિયો મંગાવશું અને હું જે બુલનું રિઝલ્ટ આવશે એ પણ આગળના સમયમાં વીડિયો અપલોડ કરીશ. તો જે કોઈ ભાઈ નવા આવતો એકવાર સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને સારા સારા વીડિયો જોવા મળતા રહે. તો મિત્રો બુલની પીઠ પૂઠો પણ તમે જોઈ શકો છો અને લોહી પાણી પણ એકદમ સારો બનેલો. અને લંબાઈની આપણે વાત કરીએ તો લંબાઈમાં પણ એકદમ સારો, સિંગ ક્વોલિટી તો મિત્રો લાજવાબ છે, મોઢું પણ એકદમ ટૂંકું. બાકી તો મિત્રો તમારી નજરની સમક્ષ છે. તો આવા જો આવા જ વીડિયો જોવા માટે એકવાર સબસ્ક્રાઈબ કરજો. બાકી તો મિત્રો વીડિયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરી જરૂર જણાવજો. તમે કોમેન્ટ કરશો તો મિત્રો મને વીડિયો બનાવવાની વધારે મજા આવશે. તો મિત્રો તમે સામેથી પણ એની સિંગ ક્વોલિટી જુઓ. તો મિત્રો જોઈ શકો છો તમે. અને બુલનું નામ ફરીથી હું જણાવી દઉં, કુંજિયો બુલ નામ છે. અને ઘણી વખત આ બુલના તમે વિડીયો ને ફોટો કદાચ જોતા હશો, ગ્રુપોમાં અવારનવાર ફોટા આ બુલના હોય છે. તેમ છતાં પણ આજે મિત્રો વીડિયો આવ્યો એટલે હું તમારા માટે ફૂલ કોશિશ કરી, જેટલી મારા પાસે એની વિગતવાર હતી હું તમને આપી દીધી. અને હજી પણ મિત્રો આગળ જતાં જે કાંઈ પણ માહિતી મળશે એ પ્રમાણે હું તમને આપતો રહીશ.
મિત્રો, આજનો વીડિયો માટે ખાસ કોમેન્ટ કરજો અને જે કોઈ ભાઈ નવા હોય તો એકવાર શેર સબસ્ક્રાઈબ કરજો. ફરીથી હું નામ જણાવી દઉં, આઈ કૃપા Dairy ફાર્મ અને ઓનરનું નામ છે P.R ગઢવી, યુવા બન્ની Breeder. અને ગામનું પણ નામ જણાવી દઉં, મોટા ભાડિયા, કચ્છ. તો મિત્રો, આવા જ વીડિયો જોવા માટે એકવાર સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળીએ એક સારા વિડીયોની અંદર. તો બધા મિત્રોને જય માતાજી. મિત્રો, કોમેન્ટ કરજો એટલે વીડિયો બનાવવાની વધારે મજા આવતી રહે. બાકી તો મિત્રો, બુલની તમે સિંગ ક્વોલિટી પણ જોઈ રહ્યા છો, એકદમ સારી. બાકી તો મિત્રો, બુલ તમારી નજરની સમક્ષ જ છે. તો મળીએ એક સારા વિડીયોની અંદર.